C C C in Gujarati unit છ પોઈન્ટ બે પોઈન્ટ એક, પોપ્યુલર વેબ બ્રાઉઝિંગ સોફ્ટવેર. આ યુનિટમાં આપણે કેટલાક પ્રખ્યાત વેબ બ્રાઉઝિંગ સોફ્ટવેર જેવા કે Google Chrome, Mozilla Firefox, Microsoft Edge, Safari, Opera અને બ્રેવ વિશે અભ્યાસ કરીશું. પ્રખ્યાત web browsing software. Web browsers એ સોફ્ટવેર એપ્લિકેશન્સ છે જે વપરાશકર્તાઓને વેબ પેજો અને વેબસાઇટ્સને એક્સેસ કરવા અને બ્રાઉઝ કરવા માટે પ્લેટફોર્મ પૂરું પાડે છે. આજે વિશ્વમાં ઘણા પ્રકારના વેબ બ્રાઉઝર્સ ઉપલબ્ધ છે. અહીં કેટલાક લોકપ્રિય વેબ બ્રાઉઝર્સ વિશે વિગતવાર માહિતી આપવામાં આવી છે. Google Chrome. વિશિષ્ટતા, લક્ષ્ય. Google Chrome એ પાવરફુલ વેબ બ્રાઉઝર છે જે Google દ્વારા વિકસિત કરવામાં આવ્યું છે. આ બ્રાઉઝર ક્રોમિયમ પર આધારિત છે. ફીચર્સ: ઝડપથી પેજ લોડ થાય છે. યુઝર ઇન્ટરફેસ સાદું અને ઉપયોગમાં સરળ છે. વિધેયમાળાને વધારવા માટે ઘણા એક્સટેન્શન ઉપલબ્ધ છે. Google account સાથે સીમલેસ ઇન્ટિગ્રેશન, મલ્ટી પ્રોફાઇલ સપોર્ટ. લાભ: ઝડપ, સુરક્ષા અને મલ્ટીટાસ્કિંગ. પસંદગી: લોકપ્રિયતા, સાવધાની અને ક્લાઉડ આધારિત સેવાઓ માટે. મોઝિલા ફાયરફોક્સ. વિશિષ્ટતા, લક્ષ્ય. મોઝિલા ફાયરફોક્સ એ એક ઓપન સોર્સ બ્રાઉઝર છે જે એડવાન્સ સિક્યુરિટી અને ગોપનીયતા માટે જાણીતા છે. ફીચર્સ: ઉન્નત ગોપનીયતા અને ટ્રેકિંગ સુરક્ષા. કસ્ટમાઇઝેશન માટે ઘણા પ્લગઇન અને એડ ઓન ઉપલબ્ધ છે. ઝડપી પ્રદર્શન અને મેમરી મેનેજમેન્ટ. લાભ: ગોપનીયતા પર વધુ ધ્યાન, ઓપન સોર્સ અને કસ્ટમાઇઝેબલ. પસંદગી: ગોપનીયતા જાળવવા માટે અને ઓપન સોર્સ ટૂલ્સ અને એક્સટેન્શન્સ માટે. માઇક્રોસોફ્ટ એજ. વિશિષ્ટતા: માઇક્રોસોફ્ટ એજ એ વિન્ડોઝ ટેન અને ઇલેવન પર ડિફોલ્ટ બ્રાઉઝર તરીકે સેટ થયેલું હોય છે અને તે ક્રોમિયમ પર આધારિત છે. ફીચર્સ: તે વધુ ઝડપી અને સુરક્ષિત છે. સ્ટ્રોંગ મલ્ટીફંક્શન અને એક્સટેન્શન સપોર્ટ, એડ ડિટેક્ટર અને image zooming feature, integrated P D F viewer અને not typing tool. લાભ: વિન્ડોઝ સાથે સારી રીતે સંકલિત, ઝડપ અને સિક્યુરિટી. પસંદગી: વિન્ડોઝ પર ટોપ બ્રાઉઝર, ગતિ અને મલ્ટીટાસ્કિંગ માટે. સફારી. વિશિષ્ટતા, લક્ષ્ય. સફારી એ એપલ દ્વારા મેક અને આઈઓએસ ઉપકરણો માટે બનાવેલ બ્રાઉઝર છે. ફીચર્સ: પરફેક્ટ એન્જિન અને મેમરી મેનેજમેન્ટ, રેટિના ડિસ્પ્લે પર વધુ શ્રેષ્ઠ દ્રશ્ય ગુણવત્તા, મલ્ટીટાસ્કિંગ અને સ્માર્ટફોન ઇન્ટિગ્રેશન. લાભ: એપલ ડિવાઇસ માટે ખાસ તૈયાર કરેલ, શ્રેષ્ઠ પરફોર્મન્સ અને બેટરી મેન્ટેનન્સ. પસંદગી: એપલ ઇકોસિસ્ટમ માટે શ્રેષ્ઠ બ્રાઉઝર. ઓપેરા. વિશિષ્ટતા, લક્ષ્ય. ઓપેરા એ વેબ બ્રાઉઝર છે જે તમારા બ્રાઉઝિંગ અનુભવને વધુ સુવિધાજનક બનાવે છે. ફીચર્સ: એક બિલ્ટ ઇન વીપીએન એટલે કે virtual private network, animated background music અને મીડિયા સ્ટોરેજ, ફાસ્ટ ટ્રેકિંગ અને એક્સટેન્શન માટે સ્નેપશોટ્સ, ઓપન ટેબ્સ અને નોટિફિકેશન માટે સ્લાઇડ આઉટ વિકલ્પ. લાભ: મલ્ટીફંક્શનલ ફીચર્સ અને સંકલિત વીપીએન, પેજ લોડ થવામાં ઝડપી. પસંદગી: સુરક્ષા અને મલ્ટીટાસ્કિંગ માટે. બ્રેવ.
વિશિષ્ટતા. લક્ષ્ય: બ્રેવ એ ગોપનીયતા પર ધ્યાન આપતું ક્રોમિયમ આધારિત બ્રાઉઝર છે. ફીચર્સ: એડ બ્લોકિંગ અને ટ્રેકિંગ પ્રોટેક્શન. વપરાશકર્તા માટે બેટ એટલે કે બેઝિક અટેન્શન ટોકન દ્વારા એક રિવોર્ડ આપે છે. એચટીટીપીએસ તમામ પેજ સાથે કનેક્ટ કરવામાં. લાભ: એડ બ્લોકિંગ અને પેજની ઝડપ વધારવી. પસંદગી: ગોપનીયતા અને એડ ફ્રી વેબ બ્રાઉઝિંગ માટે. નિષ્કર્ષ: આ દરેક વેબ બ્રાઉઝર યુઝરને અનુકૂળ શ્રેષ્ઠ ફીચર અને સુવિધાઓ પૂરી પાડે છે. પસંદગીનું બ્રાઉઝર તમારા ઉપયોગ માટેના આધાર પર, જેમ કે ગતિ, સુરક્ષા, ગોપનીયતા અને કસ્ટમાઇઝેશન, ભિન્ન હોઈ શકે છે. ગૂગલ ક્રોમ અને મોઝિલા ફાયરફોક્સ જેવા બ્રાઉઝર લોકપ્રિય છે, જ્યારે માઇક્રોસોફ્ટ એડ્જ અને સફારી એ તેમની ઓપરેટિંગ સિસ્ટમ સાથે સંકલિત શ્રેષ્ઠ અનુભવ પ્રદાન કરે છે. Thank you.